Bharuch LCB પોલીસે Ankleshwar GIDCના છેવાડાના એક ગોડાઉનમાંથી દારૂનું કટિંગ થાય તે પહેલા લાખો રૂપિયાની કિંમતના દારૂના વિપુલ જથ્થા સાથે એકની અટકાયત કરી દારૂ મંગાવનાર બેને વોન્ટેડ જાહેર કર્યા છે. જ્યારે Ankleshwar GIDCના છેવાડા સુધી લાખો રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો ટેમ્પોમાં વહન થઈને પહોંચી ગયો અને કટિંગ પણ થવા લાગ્યું, પરંતુ તેમ છતાં Ankleshwar GIDCના બાતમીદારો કે પોલીસના કાન સુધી આ વાત ન પહોંચતા તે ગળે ઉતરે તેવી નથી. નવા વર્ષના ચોથા જ દિવસે Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે Ankleshwar GIDCમાં ક્રિસ્ટલ ચોકડી નજીક આવેલા ગોડાઉનમાંથી ઇંગ્લિશ દારૂનો વિપુલ માત્રામાં જથ્થો ઝડપી પાડી 34 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકની હદ વિસ્તારમાંથી 19 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો ગોડાઉન સુધી પહોંચી ગયો અને પોલીસને ભણક સુધા ન લાગી એટલાથી બાકી હોય તેમ કટિંગ થતું હતું. ત્યારે પણ Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી, જેને લઈને આટલી મોટી વિપુલ માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો. ભરૂચમાં નવા વર્ષના શરૂઆતથી જ 31ની પાર્ટીઓમાં દારૂનો જથ્થો પહોંચાડવા માટે બુટલેગરો સક્રિય બનતા Bharuch જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે Ankleshwar સહિત જિલ્લાભરમાં પોલીસ એલર્ટ મોડમાં હતી. તેવામાં દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓ પર બાજ નજર રાખવા અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં આવેલો ગોડાઉનોનો ગેરકાયદેસર કામમાં ઉપયોગ થતો હોય, જેના પર Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસનો કાફલો વોચ રાખી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે Ankleshwar માં એક ગોડાઉનમાં અશોક કેશરીમલ માલી રહે કંબોડિયા, તાલુકા નેત્રંગ, જિલ્લા Bharuch નાઓ તથા લખીરામ ગિરિરાજ ગૌતમ નાઓએ પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મંગાવી Ankleshwar GIDCમાં ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર 4504 ખાતે ગોડાઉનમાં કટિંગ કરી રહ્યો છે. જે બાતમીના આધારે GIDCના ક્રિસ્ટલ ચોકડી નજીક આવેલ પ્લોટ નંબર 4504માં ગોડાઉનમાં પોલીસે તલાશી લેતા ગોડાઉન તથા આઈસર ટેમ્પોમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ 13,656, જેની કુલ કિંમત રૂપિયા 19,23,000 તથા આઈસર ટેમ્પો મહારાષ્ટ્ર પાર્સિંગ જેની કિંમત રૂપિયા 15 લાખ મળીને પોલીસે કુલ 34,23,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો અને પ્રોહિબિશનનો મુદ્દામાલ મંગાવનાર બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની તથા ઇન્ડિયન પિનલ કોડની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી Ankleshwar જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવવામાં આવ્યો છે. પોલીસે ઝડપી પાડેલા આરોપીમાં રામદાસ રમણભાઈ વસાવા રહે પ્લોટ નંબર 4504, ક્રિસ્ટલ ચોકડી પાસે Ankleshwar જીઆઈડીસી, મૂળ રહે ખાડી ફળિયું, ચોટાલિયા ગામ, વાલિયા તેમજ વોન્ટેડ આરોપીમાં અશોક કેશરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ નાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar જીઆઈડીસી ઔદ્યોગિક એકમમાં ક્રિસ્ટલ ચોકડી છેવાડામાં આવેલ છે, ત્યાં સુધી દારૂ ભરેલ આખે આખો આઈસર ટેમ્પો પહોંચી ગયો, પરંતુ Ankleshwar જીઆઈડીસી પોલીસના બાતમીદારોને કે Ankleshwar જીઆઈડીસી પોલીસને તેની ભણક સુધા ના લાગી. એટલેથી બાકી હોય તો દારૂનું કટિંગ પણ શરૂ થઈ ગયું હતું, પરંતુ Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસના બાતમીદારોને બાતમી મળી ગઈ કે કટિંગ થઈ રહ્યું છે અને પોલીસે દરોડા પાડતા વિપુલ માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે Ankleshwar જીઆઈડીસી પોલીસ ને કેમ આખે આખો ટ્રક પહોંચી ગયો અને કટિંગ થઈ રહ્યો હતો ત્યાં સુધીની બાતમી ન મળી તે પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. Ankleshwar જીઆઈડીસી ઔદ્યોગિક વસાહત કે જ્યાં અનેક કંપનીઓ કાર્યરત છે, અનેક ગોડાઉનો છે, ત્યાં દરેક વસ્તુઓ પર પોલીસની બાજ નજર હોય છે, ત્યારે આટલો મોટી માત્રામાં દારૂનો જથ્થો, લાખો રૂપિયાની કિંમતનો દારૂ ભરેલ ટ્રક ગોડાઉનમાં પહોંચી ગયો અને ત્યાં ખાલી પણ થવા લાગ્યો, ત્યાં સુધી Ankleshwર જીઆઈડીસી પોલીસને કે તેના બાતમીદારોને કેમ તેની ભણક સુધા ના લાગી તે પણ હવે પ્રશ્ન ચર્ચાના કેન્દ્રમાં આવ્યું છે.